Rocking Renatus, rocking achiever group. દોસ્તો, તો આજે એક શાનદાર રિઝલ્ટ સાથે આપણે નિયતિબેનને અને ધારાબેનને મળી રહ્યા છીએ, જે બંનેને સારું એવું રિઝલ્ટ મળ્યું છે રેનાટસ નોવા લેવાથી. તો આપણે એમના મોઢેથી સાંભળીએ. પહેલાં આપણે નિયતિબેનને પૂછીએ કે એમને શું રિઝલ્ટ મળે. તો નિયતિબેન.
મને અહીંયા લિગામેન્ટ લિગામેન્ટમાં ક્રેક થયેલી હતી, તો એના લીધે દુખાવો થતો હતો. અત્યારે હું દવા નથી લેતી પેઇન કિલર એકે, તો પણ દુખાવો મટી ગયો છે અને કમરમાં દુખાવો થતો હતો એ પણ મટી ગયો છે.
અને ધારાબેન, તમને શું ફરક પડ્યો?
મને ઘૂંટણમાં દુખતું હતું અને હાથ બી દુખતા હતા, વાળ બી ખરતા હતા, એ બધું રેનાટસથી મટી ગયું છે.
અ, વાળ ખરતા બી બંધ થઈ ગયા. તો અ, દોસ્તો, જોઈ રહ્યા છો કે રેનાટસ નોવા લેવાથી અ, દુખાવા પણ નહીં પણ તમારા સ્કીન, માથાના વાળથી લઈને પગના નખ સુધી બધી જ બીમારીઓ રિપેર થઈ જાય છે. અંદરથી ઓર્ગન રિપેર કરે છે, એટલે બધું જ રિપેર થઈ જાય છે. તો આવા શાનદાર રિઝલ્ટો મળતા રહે છે અમે વધુમાં વધુ. તો rocking Renatus, rocking achiever group.